lakhtar બાપુરાજની દેરીએ સ્ટેટ કરણસિંહજી વજેરાજસિંહ ઝાલાની યાદમાં યોજાતા લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ જગ્યાએ છેલ્લા સો કરતાં વધારે વર્ષથી લોકમેળો યોજાયો છે યોજાય છે ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો મેળાની અંદર માલવા પહોંચે છે. લખતર સ્ટેટ કરણસિંહજી વજેરાજસિંહ ઝાલા દ્વારા લખતરનો બહોળા પ્રમાણમાં વિકાસ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા અનેક શાળાઓ, ગઢ સહિતની અનેક ઐતિહાસિક વસ્તુઓ બનાવી અને લખતર ગામને અર્પણ કરવામાં આવી છે. ત્યારે તેમની પુણ્યતિથિ શ્રાવણ સુદ આઠમ હોય તે નિમિત્તે લખતર તેમની જ્યાં સમાધિ છે તે સમાધિની પાસે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. સાથે મોટી સંખ્યાની અંદર લોકો આ મેળાની અંદર માલવા આવે છે. ત્યારે કરણસિંહજી વજેરાજસિંહ ઝાલા જે દેવતાઈ પુરુષ હોય તેમની સમાધિએ બાધા રાખવામાં આવેલી હોય તેવા લોકો પણ બાધા પૂર્ણ કરવા માટે થઈને આવે છે. તેમની જે આ સમાધિ છે ત્યાં શ્રીફળ અને ઘોડિયું ચડાવવાની બાધા રાખવાથી અનેક લોકોને સંતાન પેદા થાય છે અને તેના લીધે લોકો મોટી સંખ્યાની અંદર તેમની બાધા કરવા પણ આ જગ્યાએ પહોંચે છે.